નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના ધારી તાલુકા ખાતે બ્રહ્મ સમાજ દ્વારા વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર ભગવાન શ્રી પરશુરામજીની જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અખાત્રીજના દિવસે ભગવાન શ્રી પરશુરામનો જન્મદિવસ હતો, ત્યારે અમરેલી જિલ્લાના ધારી બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ભગવાન શ્રી પરશુરામનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરાયું અને ત્યારબાદ શહેરના રાજમાર્ગો ઉપર ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના દરેક સભ્યો સહિત નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સાંજે જ્ઞાતિ સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તબક્કે કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. Mehul Trivedi, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.